આજે આપણે આધુનિક ભારતનો ઇતિહાસ તે વિશેની માં ભારતમાં આઝાદીની લડત અથવા ભારત આઝાદી માટેની ચળવળ અંગેનું જે પ્રકરણ હતું તે અંગે થયેલ જોગવાઈઓ અથવા થયેલ પ્રસંગો આધારિત ટૂંકી ચર્ચા કરીએ તો જેમાં કેબિનેટ મિશન, વચગાળાની સરકાર, એટલીની ઘોષણા અને માઉન્ટ બેટન યોજના અંગેની ટૂંકી વિગત જાણીએ. કેબિનેટ મિશન. બ્રિટિશ વડાપ્રધાન એટલીએ ઓગણીસ ફેબ્રુઆરી ઓગણીસો છેતાલીસના રોજ બંધારણ સભાની સ્થાપના અને તાત્કાલિક સમસ્યાઓ પર વિચાર વિમર્શ કરવા માટે કેબિનેટ મિશન ભારત મોકલવાની ઘોષણા કરી હતી. માર્ચ ચોવીસ ઓગણીસો છેતાલીસના રોજ કેબિનેટ મિશન દિલ્હી પહોંચ્યું. તેના સદસ્ય સ્ટેફર્ડ ક્રિપ્સ અધ્યક્ષ, પેથિક લોરેન્સ ભારત સચિવ, એવી એલેક્ઝાન્ડર નૌસેના મંત્રી હતા. તેર મે ઓગણીસો છેતાલીસના દિવસે કેબિનેટ મિશને નીચે મુજબના અહેવાલો આપ્યા. એક, ભારતીય સંઘની સ્થાપના થશે, જે દેશી રજવાડાઓ અને બ્રિટિશ ભારતના રાજ્યોથી બનેલા હશે. વિદેશી બાબતો, રક્ષા, સંચાર વ્યવસ્થા કે કેન્દ્રીય સરકારને હસ્તક રહેશે. ભારત વિભાજનનો પ્રસ્તાવ રદ કરવામાં આવ્યો. હવે વચગાળાની સરકાર અંગેની જોગવાઈઓ જોઈએ. ઈસવીસન ઓગણીસો છેતાલીસમાં બંધારણ સભાના હેતુઓ માટે કેબિનેટ મિશન અંતર્ગત ચૂંટણીઓ થઈ જ, જેમાં કોંગ્રેસે બસો પાંચ અને મુસ્લિમે તોતેર બેઠકો પ્રાપ્ત કરી. ઓછી બેઠકો મળી હોવાથી મુસ્લિમ લીગે કેબિનેટ મિશન યોજનાનો અસ્વીકાર કર્યો અને સોળ ઓગસ્ટ ઓગણીસો છેતાલીસના દિવસને પ્રત્યક્ષ કાર્યવાહી દિવસ તરીકે મનાવ્યો. આ દિવસને હિંસાત્મક કોમી રમખાણો ફાટી નીકળ્યા હતા. બે સપ્ટેમ્બર ઓગણીસો છેતાલીસના દિવસે નહેરુના નેતૃત્વમાં કોંગ્રેસની બહુમતી ધરાવતી વચગાળાની સરકારે શપથ લીધા. છવ્વીસ ઓક્ટોબર ઓગણીસો છેતાલીસના રોજ વેવલ મોહમ્મદ જીનાને સરકારમાં જોડાવવા મનાવ્યો, પરંતુ મુસ્લિમ લીગ બંધારણ સભામાં અડચણ ઊભી કરી અને સસ્તી લોકપ્રિયતા પ્રાપ્ત કરવા માટે એક બજેટ રજૂ કર્યું.
નવ ડિસેમ્બર ઓગણીસો છેતાલીસના દિવસે બંધારણ સભાની પ્રથમ બેઠક યોજાઈ, જેમાં મુસ્લિમ લીગ હાજર ન રહી હતી. એટલીની ઘોષણા. બ્રિટનના વડાપ્રધાન લોર્ડ ક્લેમેન્ટ એટલીએ વીસ ફેબ્રુઆરી ઓગણીસો સુડતાલીસના રોજ ઐતિહાસિક ઘોષણા કરી હતી કે અંગ્રેજ સત્તા જૂન ઓગણીસો અડતાલીસ પહેલાં જવાબદાર લોકોને સત્તા સોંપીને ભારત છોડી દેશે. એટલીએ વેવલના સ્થાને લોર્ડ માઉન્ટબેટનને ભારતના વાઇસરોય તરીકે નિયુક્ત કર્યા. માઉન્ટબેટન યોજના. ત્રણ જૂન ઓગણીસો સુડતાલીસના દિવસે માઉન્ટબેટને યોજના પ્રસ્તુત કરી. ભારતનું વિભાજન ભારત અને પાકિસ્તાન કરવામાં આવશે. બંને દેશ પોતાનું બંધારણ તૈયાર કરશે. પ્રદેશોના સીમા નિર્ધાર અર્થે સરહદ કમિશન નિયુક્ત કરવામાં આવશે. સિલહટ, આસામ અને પશ્ચિમોત્તર સીમા પ્રાંત માટે જનમતના આધારે ભાગલાનો નિર્ણય કરવો. દેશી રજવાડાઓને ભારત અથવા પાકિસ્તાનમાં જોડાવાની સ્વતંત્રતા. કોંગ્રેસ અને મુસ્લિમ લીગ યોજનાનો સ્વીકાર કરવો. પંજાબ અને બંગાળમાં હિન્દુ બહુમતી ધરાવતા વિસ્તારો અનુક્રમે પૂર્વ પંજાબ, પશ્ચિમ બંગાળ ભારતમાં અને મુસ્લિમો બહુમતીવાળા વિસ્તારો અનુક્રમે પશ્ચિમ પંજાબ અને પૂર્વ બંગાળ તેમજ પશ્ચિમોત્તર સરહદ પ્રાંત, ગુલિસ્તાન અને સિલહટ વિસ્તાર સિંધ પાકિસ્તાનમાં સમાવિષ્ટ થયા. ડૉક્ટર અબુલ કલામ આઝાદ, ખાન અબ્દુલ ગફાર ખાન, પુરુષોત્તમ ટંડન ભાગલાના વિરોધી રહ્યા હતા. ચૌદ ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના દિવસે પાકિસ્તાન આઝાદ થયું. મહમ્મદ અલી જીના પાકિસ્તાનના ગવર્નર જનરલ અને લિયાકત અલી ખાન વડાપ્રધાન બન્યા. પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ ભારત આઝાદ થયું અને માઉન્ટબેટન ભારતના ગવર્નર જનરલ અને જવાહરલાલ નહેરુ વડાપ્રધાન બન્યા. આ રીતે આજે આપણે ભારતમાં આઝાદી માટેની ચળવળ જે શરૂઆત થઈ હતી તે આજે પૂર્ણ કરીએ છીએ. અને છેલ્લા ભારતના વાઇસરોય તરીકે લોર્ડ માઉન્ટબેટન હતા. તેમજ ભારતને સ્વતંત્ર થયા પછી પણ માઉન્ટબેટનને ભારતના ગવર્નર તરીકે નિમણૂક આપેલ હતી.
તો હવે પછી આપણે મળશું બીજા પીરિયડમાં, ત્યાં સુધી રજા લઈએ. ધન્યવાદ.